નમસ્કાર મિત્રો, શું તમે ગુજરાતમાં એક સારી સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો? તો બસ તમારી શોધ અહીં પૂરી થઈ શકે છે. આજે આપણે વાત કરવાના છીએ આવનારી GSRTC ભરતી બે હજાર છવ્વીસ વિશે અને એ પણ એકદમ વિગતવાર. તો ચાલો જરા પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ. તો આજના આ વિડીયોમાં આપણે શું શું જોવાના છીએ એક નજર કરી લઈએ. સૌથી પહેલા ભરતીની એક ઝલક, પછી કઈ કઈ જગ્યાઓ આવી શકે છે, એના માટે લાયકાત શું જોઈએ, પસંદગી કેવી રીતે થશે, પરીક્ષામાં શું પૂછાશે અને હા, સૌથી અગત્યનું, અરજી કેવી રીતે કરવાની. ચાલો તો સૌથી પહેલા વાત કરીએ GSRTC ભરતી વિશે. જો GSRTC એટલે ખાલી બસ સેવા જ નહીં, બરાબર ને? એ આપણા ગુજરાતના હજારો યુવાનો માટે રોજગારીનું એક બહુ મોટું માધ્યમ છે. ઓકે, તો આ ટેબલ પર એક નજર નાખો, બધી મુખ્ય માહિતી અહીં જ છે. ભરતી કોણ કરશે? તો કે GSRTC પોતે. જગ્યાઓ કઈ કઈ હશે? તો જુઓ, Conductor, Driver, ક્લાર્ક, હેલ્પર, ઘણું બધું છે. નોકરી આપણા ગુજરાતમાં જ મળવાની છે અને અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. પણ આ બધામાં સૌથી અગત્યની વાત એ છે નોટિફિકેશનની તારીખ, જે બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવવાની પૂરી શક્યતા છે. આ વાત પર ખાસ ધ્યાન આપજો. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે કઈ કઈ પોસ્ટ માટે વેકેન્સી આવી શકે છે, એટલે કે કઈ પોસ્ટ માટે તૈયારી કરવી એનો આઈડિયા આવી જાય. જુઓ, મુખ્યત્વે ચાર પ્રકારની જગ્યાઓ હોય છે. પહેલી અને સૌથી પોપ્યુલર એ છે કંડક્ટરની પોસ્ટ. ઘણા લોકો આની જ રાહ જોતા હોય છે. પછી આવે છે ડ્રાઈવરની પોસ્ટ, જેમાં તમારી ડ્રાઇવિંગ સ્કિલ બહુ જ મહત્વની છે. ત્રીજા નંબરે છે ક્લેરિકલ પોસ્ટ, જેમ કે જુનિયર આસિસ્ટન્ટ અને ક્લાર્ક. અને છેલ્લે જે લોકો આઈટીઆઈ કરેલા છે એમના માટે હેલ્પર, મિકેનિક, ઇલેક્ટ્રિશિયન જેવી ટેકનિકલ જગ્યાઓ પણ હોય છે. ઓકે, હવે જે વિભાગ આવી રહ્યો છે એ સૌથી વધુ મહત્વનો છે. લાયકાતના માપદંડો. અહીં એક પણ ભૂલ ચાલે એમ નથી, કારણ કે જો તમે એલિજિબલ જ નહીં હો તો બધી મહેનત પાણીમાં જશે. તો ધ્યાનથી સાંભળજો. ચાલો હવે પોસ્ટ પ્રમાણે લાયકાત જોઈએ. કંડક્ટર બનવું હોય તો દસમું કે બારમું પાસ તો જોઈએ જ, પણ સાથે સાથે વેલિડ કંડક્ટર લાયસન્સ અને ફર્સ્ટ એડનું સર્ટિફિકેટ પણ જોઈશે, આ ભૂલતા નહીં. ડ્રાઈવર માટે દસમું પાસ, એચટીવી એટલે કે હેવી ગાડી ચલાવવાનું લાયસન્સ અને હા, ચાર વર્ષનો અનુભવ પણ ફરજિયાત છે. ક્લાર્ક કે જુનિયર આસિસ્ટન્ટ માટે ગ્રેજ્યુએટ અથવા બાર પાસ અને થોડો કમ્પ્યુટર નોલેજ જરૂરી છે. અને જે ટેકનિકલ પોસ્ટ છે, હેલ્પર કે મિકેનિક, એમના માટે પોતાના ટ્રેડમાં આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. શૈક્ષણિક લાયકાત તો જોઈ લીધી, હવે ઉંમરનું શું? એ પણ એટલું જ જરૂરી છે. ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ ઉંમર પોસ્ટ પ્રમાણે અલગ અલગ હોય છે, લગભગ તેત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી. અને હા, જો તમે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કે પછી એક્સ સર્વિસમેન કેટેગરીમાં આવતા હોવ તો સરકારના નિયમ મુજબ તમને ઉંમરમાં છૂટછાટ પણ મળશે. ચાલો માની લઈએ કે તમે લાયક છો, તો પછી સિલેક્શન કેવી રીતે થશે? હવે આપણે એ જ સમજવાના છીએ. આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે એ જોઈએ. જો, આખી સિલેક્શન પ્રોસેસના મુખ્ય ચાર સ્ટેપ્સ છે.
પહેલું સ્ટેપ, એક લેખિત પરીક્ષા આપવાની ઓએમઆર શીટ પર. એમાં જનરલ નોલેજ, ગ્રામર અને કમ્પ્યુટર જેવા વિષયોમાંથી સવાલ આવશે. બીજું સ્ટેપ, જો તમે ડ્રાઈવરની પોસ્ટ માટે અપ્લાય કર્યું હોય તો એક ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે, એ ફરજિયાત છે. ત્રીજું, અમુક પોસ્ટમાં એવું હોય છે કે તમારા ભણતરના માર્ક્સનું સિત્તેર ટકા અને લેખિત પરીક્ષાના માર્ક્સનું ત્રીસ ટકા વેટેજ ગણાય છે. અને છેલ્લે ચોથું અને ફાઇનલ સ્ટેપ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. અહીં તમારા બધા ઓરિજિનલ સર્ટિફિકેટ્સ ચેક થશે. પરીક્ષા પાસ કરવી હોય તો શું વાંચવું એ ખબર હોવી જોઈએ, બરાબર ને? તો ચાલો હવે આપણે પરીક્ષાના સિલેબસ પર એક નજર મારી લઈએ, ખાસ કરીને Conductor અને ડ્રાઈવરની પોસ્ટ માટે. તો તૈયારી શેની કરવાની છે? જુઓ, જનરલ અવેરનેસ, જેમાં કરંટ અફેર્સ અને ગુજરાતની હિસ્ટ્રી, જિયોગ્રાફી બધું આવી ગયું. પછી છે ભાષા, એટલે કે થોડું ગુજરાતી અને અંગ્રેજી ગ્રામર, સામાન્ય ગણિત અને રીઝનિંગ પણ પૂછાશે. અને હા, જે તે પોસ્ટને લગતા સવાલો પણ આવશે, જેમ કે મોટર વ્હીકલ એક્ટ, રોડ સેફટીના નિયમો, ફર્સ્ટ એડ કિટના નિયમો, આ બધું પણ તૈયાર કરવું પડશે. ચાલો, તૈયારીની બધી જ વાત થઈ ગઈ, પણ ફોર્મ કેવી રીતે ભરવાનું એ પણ બહુ જ જરૂરી છે. તો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું કે જ્યારે ભરતી બહાર પડે ત્યારે ઓનલાઈન એપ્લાય કેવી રીતે કરવું. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલા ઓજસની official website ojas dot gov dot in પર જવાનું. ત્યાં અપ્લાય સેક્શનમાં તમને GSRTC Recruitment બે હજાર છવ્વીસની લિંક દેખાશે, એના પર ક્લિક કરો. પછી તમારી બધી પર્સનલ અને એજ્યુકેશનલ ડિટેલ્સ એકદમ ધ્યાનથી ભરવાની છે. તમારો ફોટો, સહી, લાયસન્સ, આ બધું સ્કેન કરીને અપલોડ કરવાનું રહેશે. જેટલી પણ એપ્લિકેશન ફી હોય એ ઓનલાઈન ભરી દેવાની અને છેલ્લે ફોર્મ સબમિટ કરીને જે કન્ફર્મેશન પેજ આવે એને ડાઉનલોડ કરીને સાચવી રાખવાનું. બસ આટલું જ. અને હા, જતાં જતાં બે ત્રણ ખાસ ટિપ્સ આપતો જાઉં. પહેલી વાત, ઓફિશિયલ વેબસાઇટ GSRTC dot in નિયમિત ચેક કરતા રહેજો, જેથી કોઈ પણ નવી જાહેરાત મિસ ના થાય. અને બીજી વાત, તૈયારી માટે છેલ્લી ઘડીની રાહ ના જોતા અત્યારથી જ થોડું થોડું વાંચવાનું શરૂ કરી દો, તો બીજા કરતાં ચોક્કસ આગળ રહેશો. તો મિત્રો, આ હતી GSRTC ભરતી બે હજાર છવ્વીસ વિશેની એ ટુ ઝેડ માહિતી. આશા રાખું છું કે આનાથી તમારી તૈયારીને એક સાચી દિશા મળશે. હવે સવાલ ફક્ત એક જ છે, શું તમે બે હજાર છવ્વીસમાં જીએસઆરટીસી પરિવારનો ભાગ બનવા માટે તૈયાર છો?